નો સંગ હૃદય કમળમાં લાગે રંગ, અંતરમાં અજવાળું થાય ને માયા મનથી દૂર ભળાય.
અરે અરે.
લિંગ વાસના હોય ભંગ, કકા કર સતગુરુનો સંગ.
અરે.
ખખા ખરે ખરી છે વાત, શરીમુખથી કહે સાક્ષો સાત. જ્ઞાની મુનિ યોગી જતી ગુરુની કૃપા વિના સીધી નથી.
સીધી નથી. અરે અરે.
જન્મ મરણની મટે ઘાત, ખખા ખરે ખરી છે વાત.
અરે.
ગગા ગુરુની સેવા કરો, પર નજ્જા પર ધન પર હરો, પર પંથે પડવાનો ઠોમ, સાચે સાચે વાતે સીતારામ.
અરે.
એ શિખામણ ચિત્તમાં ધરો ને ગગા ગુરુની સેવા કરો.
અરે.
ગગા ઘણું કહું શું થાય, ભવ તરવાનો એ ઉપાય. સમજીને સંશય ટાળવા, બારીને ભીતર હરી ભાળવા.
અરે.
જોતો જીવ દશા તે જાય ને ગગા ઘણું કહું તે શું થાય.
અરે.
નના નિર્મળ જેની દશા, હરિ જેના રુદિયામાં વસ્યા.
અરે.
પોતાના અવગુણને હણે, પરાયા અવગુણ રુદિયામાં નવ ગણે. કોઈના દોષ દેખે નહીં કશા, નના નિર્મળ જેની દશા.
અરે અરે.
ચચા ચિત્તમાં ચેતી દે, માથે મરણ તણો છે ભે. કાયા ઉપર તાકે કાળ, મોહ પારધીએ મોડી જાળ.
અરે.
હરી રાખે તેમ રે, ચચા ચિત્તમાં ચેતી દે.
અરે.
છછા છે માયા ગુણમય, બળવંતી પણ દીશે નહીં.
નહીં. અરે.
દાનવ માનવ દેવતા આધીન થઈને સૌ સેવતા.
અરે.
હરિજન આગે હારી રે, છછા છે માયા ગુણમય.
અરે અરે.
જજા વિરલા જાણે ભેદ, માયા પરપંચ વિધિને છેદ. તે માયાનું તજવું મૌન, માયાપતિ ભજવા ભગવાન. અંતરમાં ઉપજે નિર્વેદન, જજા વિરલા જાણે ભેદ.
અરે.
જગ્યા ઝોંખી જોને તે, વિના વાદળ તો વરસે મેહ. વિના સરોવર અંબોધ સાર, વિના ભમરા ઉઠે ગુંજાર. વિના અરક અજવાળું જાન, જજા ઝોંખી જોને તો.
તણ. અરે.
નના નોમ નાવ છે સાર, જે બેસે તે ઉતરે પાર. કાળ કરમ ન લાગે લેશ, આનંદી છે હરિનો દેશ.
અરે અરે.
તે પદને પામે નિર્ધાર, નના નામ નાવ છે સાર.
અરે.
ટટાટેક જન્મનો ટળે, અંતર્યામી ઘટમાં મળે. નાના મોટા હરિના ઘાટ, કોઈ સૂક્ષ્મ ને કોઈ વિરાટ.
અરે.
હરિને ભજતા હૂંપટ ટળે, ટટાટેક જન્મનો ઠઠ્ઠા ઠકાણું છે ઠીક, તો મળે નહીં ઠઠ્ઠા ઠકાણું છે ઠીક, તો ન મળે બીજાની બીક.
નો ટળે. અરે. બીજાની
નિર્ભય નારાયણનો વાસ.
અરે.
પ્રેમ ધરીને રાખો પાસ. સમજુ મોની દેને શીખ, ઠઠ્ઠા ઠકાણું છે ઠીક.
અરે
ડડા ડાપણ મૂકી દે, સતગુરુને શરણે જાઈને રે.
અરે.
વચન તણો રાખી વિશ્વાસ, કુટુંબપણાનો કરજે નાશ.
અરે.
ઉપાધિથી અળગો રે, ડડા ડાપણ મૂકી દે.
અરે, અરે.
ઢઢે ઢોલ વગાડી કયું, રૂડા પુરુષને હૃદય રહ્યું. સમજ્યો જેણે લીધો સાર, ગાફલ નર તો ખાશે માર.
અરે, અરે.
જોતા માય જુબાન ગયું, ઢઢે ઢોલ વગાડી કયું.
અરે.
રણા રણ છે 84 તણું, એનું વ્યાજ વધે છે ઘણું. દોણી ગરમાં ડૂબી ગયો, દેવાળું કાઢીને રહ્યો.
અરે.
જમ કીકર કરશે ત્રાપણું, રણા રણ છે 84 તણું.
અરે, અરે.
તતા તારો આપ તપાસ, તું ક્યાંથી આયો ને ક્યાં જાઈશ? ખેપ કરીને ખોળી કાઢ, હરીફ હોય તો લાગે હાથ, મૂર્ખને મન નહીં ત્રાસ.
અરે.
તતા તારો આપ તપાસ.
તપાસ. અરે, અરે.
થથા થીર રીમું નથી, કોણ રાંક ને કોણ પૃથ્વીપતિ.
અરે, અરે.
આજ કાલમાં જાવું સહી, કોટી ઉપાયે રેવું નહીં. ભાવે ભજો ને કમલાપતિ, થથા રેવું નથી.
નથી. અરે, અરે.
દદા દેહ દેવળમાં દેવ આવ્યું એમ. દદા દેહ દેવળમાં દેવ, સેવક થઈને કરીને સેવ. પ્રેમ પુષ્પને ચંદન હાર, જ્ઞાન દીપ ઘટમાં અજવાળ.
અરે.
અંતરનો ટળે આહા મેવ, દદા દેહ દેવળમાં દેવ.
અરે.
દદા ધરજે ધારણ ધીર, વશ કશ રાખે તે વીર.
અરે.
શબ્દ તણા ધરજે શમશેર, શત્રુ ડાળમાં પાડજે ભેળ.
અરે.
સતગુરુ બગતર પહેરે શીર, દદા ધરણ ધારજે ધીર.
ધીર. અરે, અરે.
નના નામ નના નિશાન ગુરુનું છે.
અરે.
ધીર વીર પગ રોપીને રેન, કાયરનું નહીં તો કામ.
અરે.
શૂરવીરનો સાચો સંગ્રામ, જીતવા નિર્ગુણ જગમાં રે, નના નિશાન ગુરુનું છે.
અરે, અરે.
પપ્પા પૂરોની એ પ્રીત, મીરું ચળે પણ ન ચળે ચીત.
અરે.
ધ્રુવની પેરે અવિચળ રહે, સ્તુતિ નિંદા સુખ દુઃખ સહે. નારાયણને નીરખે નીત, પપ્પા પૂરોની એ છે
પ્રીત. અરે.
ફફા ફોકટ કોણ ફરે, સતી થઈ હરિ સમરણ કરે. જન્મ મરણમાં આવે નહીં, જેનું મન વહ્યું હરિ માય.
અરે.
જઠરવાસ નીચે નીકળે, ફફા ફોકટ કોણ ફરે.
અરે.
બબા બોલે તેને જાણ, મૂકી જેને મનની તાણ.
અરે, અરે.
હું ને મારું હૃદયથી ટાળ, પરમારથમાં પીડિત ગાળ. દયા દીનતા મનમાં આણ, બબા બોલે તેને જાણ.
અરે, અરે.
ભભા ભજન થકી ભે ટળે, કાળ કળ નીચે ન ગળે. ભેખ ધરીએ તો સીધી થાય, ભોંડ ભવાઈયા વૈકુંઠ જાય.
અરે, અરે.
એવો ભાવ એવા હરિ ફળે ને ભભા ભજન થકી ભે ટળે. મમા માયા મનની જાણ, મારો તારો ખેંચા તાણ. સરખે સરખા આતમ રામ, માયા મન માયા મનને જાણ.
हाँ, અરે.
યા જીવપણું છે જાને, સંશય શોક સદાય તેને.
હોવે.
આશા તૃષ્ણા આપજ્યા, દેહ દર્શીને દેખે દેહને.
અરે.
યા જીવપણું છે જેને.
જેને.
રરા રોમ ભજનમાં રે, બીજું બકવું મૂકી દે.
અરે.
વતા શીલ વંદે છે વાત, નિર્વલોએ ના આવે સવાદ.
અરે.
હરિનું હૃદયું હેતે ગ્રહે, રરા રોમ ભજનમાં રે.
અરે.
લલા લેને આતમ લાવ, ફરી ફરી ની આવે આવો દાવ. જીતી બાજી હારીશ નહીં, સમજુ ને શીખામણ કહી. હવે ચૂકીશ નહીં આયો દાવ, લલા લેને આતમ લાવ.
અરે, અરે.
વબા વેદ વચન નિર્ધાર, પીછે તે પામે પાર.
હોવે.
ઊંચ નેસનું કોઈ અંતર નથી, સમજે તે પામે સતગતિ. તજવો સૌને સંશય અહંકાર, વબા વેદ વચન નિર્ધાર.
ધાર, અરે.
સસ્યા સગળે સુંદર શ્યામ, હરિ વિના નહીં કોઈ ઠાલું ઠામ.
અરે.
અનેક રૂપે એનું નામ, ન આદુ અંતે એક જ રામ.
અરે, અરે.
તો સમજે તો છે પૂર્ણ કામ, સસ્યા સગળે સુંદર શ્યામ.
અરે.
સસ્યા સાધન સર્વે થયું, જેનું ચિત્ત હરિચરણોમાં રહ્યું.
હોવે.
હરતા ફરતા હરિનું ધ્યાન, તપ તીર્થ ને બહુ દાન. ખોટી વિઘાનું બે દુષ્ગત ગયું, સસ્યા સાધન સર્વે થયું.
અરે, અરે.
ત્રીજા શાને ખ બોલ્યો છે.
હોવે.
ખખા ખોંડના બીબો ભરે, કોયલ ને કાગડો
કુંજર કરે.
ખખા ખોંડના બીબો ભરે, કોયલ ને કાગડો કુંજર કરે. મીન મગર બહુ જળતર જાત, જેવું બીબું તેવી ભાત.
અરે.
મિશ્રી જોતા મન ઠરે, ખખા ખોંડના બીબો ભરે. હા હા હરી ભાળો ને ભરપૂર બધાયમાં છે. હા હા હરી ભાળો ને ભરપૂર, દોષ કર્મ તો રેશે દૂર.
હોવે.
રવિ ને રજની નહીં કોઈ કાળ, આતમ પૂર્ણ ભાળ.
અરે.
નૈણી નિરખો નિર્મળ નૂર. હા હા હરી ભાળો ને ભરપૂર.
અરે, અરે.
સૌ અક્ષર સંપૂર્ણ થયા.
અરે.
હરિગુરુ સંતોએ કીધી દયા. અક્ષરે અક્ષરે આતમ બોધ, જો સમજે તો ટળે વિરોધ. સંદીસર સાધુનું ધામ, ઠાકોર કુંજ બહારી નામ. સંવત 1832ની સાલ, ચૈતર સુદી સાતમ ને સોમવાર. પ્રીતમે પ્રેમે અક્ષર કિયા, હરિગુરુ સંતોએ કીધી દયા. બોલો સતગુરુ
દેવ કી જય. વાહ, વાહ, ભરપૂર વાહ.